Songhad ના અગાસવાણ ગામની 60 વર્ષ જૂની શાળાની હાલત અતિ ગંભીર. એસએમસી સભ્ય અને નિવૃત્ત પ્રાઇમરી શિક્ષક શ્રીના જણાવ્યા મુજબ, એસએમસીના 8/9/2025ના ઠરાવ અને 6/10/2025ના મુખ્ય શિક્ષકના પત્ર દ્વારા માર્ગ અને મકાન વિભાગ તથા શિક્ષણ વિભાગને જાણ કરવા છતાં નિરાકરણ આવ્યું ન હતું. તેઓ છેલ્લા 1થી 2 વર્ષમાં ત્રણ વખત આવેદનપત્ર આપી ચૂક્યા હતા. શાળામાં આવેલા પતરાવાળા અને નળિયાવાળા ત્રણ ઓરડાઓ 60 વર્ષ જૂના હોવાથી અત્યંત જર્જરિત સ્થિતિમાં છે. મંત્રીશ્રીએ ગ્રામજનોને આશ્વાસન આપ્યું છે કે 10 દિવસની અંદર આ મામલાનો નિરાકરણ લાવવામાં આવશે.
પણ હું આગસવાણ ગામનો વતની છું. પ્રાઇમરી ટીચર રિટાયરમેન્ટ છું. હાલમાં અમે શાળાના એસએમસી સભ્યમાં સામેલ છું. અમારા શાળાની હાલત આજની તારીખમાં ખૂબ ખરાબ છે, તૂટી પડવાની શક્યતા છે, છતાં પણ હજુ કંઈ કાર્યવાહી નહીં કરી છે. પણ આજે અમે મંત્રી સાહેબને મળ્યા અને અમને આશ્વાસન આપવામાં આવેલું છે કે 10 દિવસમાં આનું નિરાકરણ આવશે.
શાળા લગભગ છે ને 60 વર્ષ જૂની છે અને ખૂબ જ જર્જરિત હાલતમાં અત્યારે છે. અને ગામ લોકોએ અમે નિર્ણય કર્યો, કારણ કે અમે ત્રણેક અરજી આપી છે, આવેદનપત્રો પણ આપ્યા, પણ અત્યાર સુધી અમને કોઈ જવાબ એમનો મળ્યો ન હતો. પણ અત્યારે અમે સાહેબને સરને મળ્યા તો એમણે અમને આશ્વાસન આપ્યું કે અઠવાડિયાની અંદર તમારું જે આ School છે એ તોડવાની અમે પરમિશન આપી દઈશું.
કેટલા સમયથી તમે અરજીઓ આપતા આવ્યા છો?
આ લગભગ 1-2 વર્ષ, 2 વર્ષ.